સુરત ચોક બજાર ભરી માતા રોડ નહેરુનગર ઝુંપડપટ્ટીમાં રહેતા સગા જમાઈએ સસરાની ચપ્પુના ઘા ઝીંકી કરપીણ હત્યા કરી દેતા ચકચાર મચી જવા પામી હતી. હત્યાની ઘટના પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિત પોલીસ સ્ટાફ દોડી આવ્યો હતો.
ચોક બજાર વિસ્તારમાં આવેલ ભરીમાતા રોડ નહેરુનગર ઝુંપડપટ્ટીમાં એક યુવકની હત્યાનો મામલો સામે આવ્યો છે. પ્રાથમિક તપાસ અનુસાર ઉત્તર પ્રદેશનો રહેવાસી સલમાન નામના યુવકની હત્યા તેના સસરા નઝીમુલ્લા દ્વારા કરવામાં આવી છે. મુખ્યત્વે જાણવા મળ્યું છે કે આ હત્યામાં પારિવારિક ઝઘડાની શંકા વ્યક્ત કરવામાં આવી છે. ગુસ્સે ભરાયેલા સસરા નઝીમુલ્લાએ જમાઈ સલમાન પર ચક્કુ વડે જાનલેવા હુમલો કર્યો, જેમાં ગંભીર રીતે ઘવાયેલા સલમાનનું ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું. હત્યાની ઘટના બાદ પોલીસ દોડી આવી હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલે ચોકબજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ નહેરુનગર ઝુંપડપટ્ટી છે, તેમાં અ, સસરાએ પોતાના સગા જમાઈને અ, ચપ્પુના ઘા વડે મારી દીધું. એનું કારણ જાણવા એવું મળ્યું કે કે જે જમાઈ છે એ એની વાઈફ જોડે અવારનવાર ઝઘડો કરતો હતો અને જે કૌટુંબિક કારણ હતું તેના લીધે સસરાએ આવા ઉશ્કેરાઈને જઈને એને જમાઈને ચપ્પુથી મારી મારી દીધું છે અને માર્યા પછી તે ફરાર થઈ ગયેલા છે. તે પછી અ, ચોકબજાર પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી છે અને મોડી રાત્રે અ, પોલીસની ટીમ સસરાની ધરપકડ કરી છે.
સર, કારણ બેસિકમાં શું આવ્યું છે? ઝઘડાને કારણ શું હતું?
એ લોકોનું પેલું પ- કૌટુંબિક વિવાદ એવું હતું કે ભાઈ પૈસાની લેતી દેતીનું હતું અને એ અવારનવાર જે જે સસરા છે એ કંઈ કમાતો નહોતો અને એની વાઈફ જે છે એ એને સસરાને પૈસા આપે એવું એના વરને કહેતી હતી, જેનાથી એટલે એ લોકોનો અવારનવાર કૌટુંબિક ઝઘડો થતો હતો. જેમને આવી.